કમાટી બાગમાં છેલ્લા બાર વર્ષથી જોય ટ્રેન ચાલે છે અને તેરમા વર્ષમાં મંગલ થયા નિમિત્તે જોય ટ્રેનની સજાવટ કરવામાં આવી. જોય ટ્રેનના બાર વર્ષ પૂર્ણ થઈ તેરમા વર્ષમાં પ્રવેશ કરેલ છે. જોય ટ્રેનને ફૂલોથી સજાવટ કરવામાં આવી છે, પરંતુ જોય ટ્રેન હજુ બંધ છે. કોર્પોરેશનમાંથી મંજૂરી મળ્યા બાદ ચાલુ કરવામાં આવશે. પોલીસ વિભાગથી પરમિશન મળી ગઈ છે. હવે જોય ટ્રેનના મેનેજમેન્ટ રાહ જોઈ રહ્યું છે અને થોડાક જ દિવસ બાકી છે તહેવારોને, જેમ કે દિવાળીને, અને સ્કૂલોનું વેકેશન પડશે અને જોય ટ્રેન આજની તારીખમાં બંધ છે, તો જલ્દીમાં જલ્દી પરમિશન આપે વડોદરા મહાનગર સેવા સદન દ્વારા, તો બાળકોને જોય ટ્રેન ક્યારે મળે, ટ્રેનનો લાભ મળે. દસ મેના રોજ અકસ્માત થયો હતો, જેને લઈ ટ્રેન બંધ કરવામાં આવી છે, પરંતુ કમિટી સૂચના મુજબ તમામ વ્યવસ્થા કરી દેવામાં આવી છે. કોર્પોરેશનમાંથી પરમિશન નથી મળતી. બહારથી ઇન્કવાયરી માટે સહેલાણીઓ પૂછી રહ્યા છે કે ક્યારે ટ્રેન ચાલુ થશે.
હા, આપણે ગઈકાલે સત્તર સપ્ટેમ્બરે આપણે આજથી બાર વર્ષ પહેલાં નરેન્દ્ર મોદી સાહેબના બર્થડેના દિવસે જોય ટ્રેનની પણ આપણે અહીંયા કમાટીબાગ ખાતે શરૂઆત કરેલી હતી, જેના ગઈકાલે બાર વર્ષ પૂર્ણ થઈને હવે તેરમા વર્ષમાં આપણે પ્રવેશ કર્યો છે. બાર વર્ષથી સતત જોય ટ્રેન આપણી શરૂ થયેલી છે. હાલમાં જે દસ મેના રોજ જે અકસ્માત થયો હતો, જેના અનુસંધાને આપણી જે જોય ટ્રેન છે એ બંધ કરવામાં આવેલ હતી. ત્યારબાદ ગુજરાત સરકારની જે કમિટી બનાવેલી હતી એમના તરફથી પણ આપણને મંજૂરી મળી ગયેલ છે અને કોર્પોરેશન તરફથી જે સૂચન કરવામાં આવેલા હતા, જ્યાં બેરિકેટિંગ કરવાનું કીધેલું હતું, એ ત્યાં આગળ અમે બેરિકેટિંગની પણ વ્યવસ્થા કરી દીધેલ છે. જ્યાં જરૂર પ્રમાણે જ્યાં જરૂરિયાત લાગતી હતી ત્યાં આગળ આપણે બેરિકેટિંગ લગાવી દીધેલ છે, જ્યાં જેથી કરીને પબ્લિકની સેફ્ટીનું ધ્યાન રાખી શકીએ. પ્લસ બીજા જે જે વધારે કરવાના હતા કે અનાઉન્સમેન્ટ સિસ્ટમ કરવાની હતી, એલઈડી લાઇટ લગાવવાની હતી કે પછી સિક્યુરિટી ગાર્ડ્સની વ્યવસ્થા કરવાની એ હતી, એ બધું અમે કરી દીધેલ છે. હવે કોર્પોરેશનમાંથી આગળથી પરમિશન મળે એટલે આપણી અમે જોય ટ્રેન શરૂ કરી શકીએ એવું છે.
બહારથી પ્રવાસીઓ માટે હાલાકીનો સામનો કરવો પડે છે. આપ કોર્પોરેશનને અપીલ કરી છે, રજૂઆત કરી છે, જો ટ્રેન કેમ ચાલુ નથી કર્યો એની માટે રજૂઆત કરી છે આપણે?
હા, અમે જોય ટ્રેનની ચાલુ કરવા માટેની પરમિશન માટેની રજૂઆત કરેલી છે અને બહારગામથી પણ સહેલાણીઓ આવે છે અને સ્કૂલના પ્રવાસો પણ ચાલુ થઈ ગયા છે અને આવનાર ટૂંક સમયમાં હવે દિવાળી વેકેશન એ શરૂ થવાનું છે, તો કેટલી આ સહેલાણીઓ આવે છે જે અવારનવાર આવીને પૂછપરછ કરતા હોય છે. ટેલિફોનિક પણ કેટલીક ઇન્ક્વાયરીઓ આવતી હોય છે, તો એમને પણ રજૂઆત કરતા હોય છે કે સાહેબ, જોય ટ્રેન ચાલુ કરો, અમારે જોય ટ્રેન માટે આવવું છે. પણ હાલમાં પરમિશન ના આવવાથી અમે હજુ સુધી જોય ટ્રેન ચાલુ કરી શક્યા નથી.
મહાનગરપાલિકાને કોને કોને રજૂઆત કરી, કેટલો સમય થયો રજૂઆત કરવાનો?
હા, અમે છેલ્લા બે મહિનાથી રજૂઆત કરીએ છીએ, એટલે એમની જે કીધું હતું એ પ્રમાણે અમે કરી દીધું છે. એટલે હાલમાં હવે પરમિશન આવે એટલે અમે એ કરીશું. ચાલો.